હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો કેટલા દિવસથી મારો બ્લોગ નહોતો આવતો, કેટલી કોમેન્ટ ને કેટલા કોલ આવ્યા, ભાઈ બ્લોગ કેમ નથી મૂકતા, કંઈક રીઝન હોય આમ મૂકવાનું. અને મિત્રો, હવે ખુશીના સમાચાર છે કે હવે daily vloge આવશે, મતલબ કાયમી બ્લોગ મૂકવાના છે. હેલો મિત્રો, તો અત્યારે મારે જવાનું છે રૂપિયા લેવા, એટલે મારી પાસે ઓફિસે છે ને હાફ ટાઈમ લઈ લીધો છે ઘાસીમ. અને અત્યારે એક બીજી જગ્યાએ જવાના, ગોપાલ ફાર્મે, એનો મસ્ત બ્લોગ ઉતારવાનો છે. ગાઈસ, પહોંચી ગયા અમારી ઓફિસની લિફ્ટમાં. અમારા બાપની જ છે આ.
ના ના, મા બાપ.
તને કોણ કહેવાય તારા બાપની? હું તો અમારા બાપની બોલો, અમારા બાપની છે. ફૂલ જા.
એ ગઈ ના.
બધા ફૂલ જા દેજો, કોણ હોય?
નહીં હોતા.
હા મિત્રો, કામ બાકી તો કામ પૂરું કરવા આવ્યો.
10:30 લગી, 10:30 લગી ઇન્ટરવ્યુ આવી.
કેટલા?
10:30 લગી, 1.5 કલાક.
1.5 કલાક હે?
હા.
આપણું કામ ખતમ થઈ ગયું, હવે ડાયરેક્ટ ભાગ્યા આપણે ડાયરેક્ટ ગોપાલ ફાર્મે. આને અમારા 157 રૂપિયા ગયા હાફ ટાઈમ. સારું હાલો, આવજો જતીનભાઈ, મળીએ પછી 20 દિવસ પછી, પાછા દિવસ પછી.
હું લખવા?
મને બહુ યાદ ન કરતા. શું લખ્યું મેં? દેખો ગાઈસ, આ નગો ને એક અલા એ એ એ એ બહુ બધા જોતા જાય. હેલો મિત્રો, ઓલા બધા મારે મૂકીને વહી ગયા ગેટ. મારા આવા કૂતરો બહુ મીંડો ખાય ઓલા મર્યા. મિત્રો જો આવી ગયા, બધી ગાયું પાસે. હા,
ત્યાં જ હોય.
પેલા ઊંઘવા જવાનો કા હાથ ઊંઘી લે, પછી અડવાનો કા?
આ ઘોડામાં જીવન પછી
બરાબર, એટલે વાંધો ના આવે.
આડું જાય સીધો હાથ આમ જવા દે.
ક્યાં ટ્રાય કરતા શું થાય સીધો
તું આવે છે
લગામ ચડાવ ભાઈ, ભાઈને ગોળી આપી બધાને.
અરે એ તો ઓલી ગાદી.
તો ગાઈસ કહી દો, અત્યારે અમે આવ્યા છે ગોપાલ ફાર્મમાં ને જો આ બધી ગાયો મસ્ત મજાની કે યાર આ ઘોડી લઈને લાગી.
મારો મારો જલ્દી.
બસ રેડી.
એક આમ કીધું ને આવી ગયા.
આવી જાય
આ દે ઓલો.
સહેન માથે ચડી ગયા.
વાહ ભાઈ, આ કોઈ દી હમણાં થોડી નહીં હોય ને એટલે હરખી.
આ ગોડી અહીંથી એને બહાર નથી નીકળતી. હવે કંઈક કરો હવે.
અક્ષય રાડો કાઢ.
અક્ષય, અક્ષય, હવે કઈ કાંઈ યાર બહાર કાઢ હવે યાર, આમ ન લે યાર, ઇજ્જત જાય.
અક્ષય, લગામ હાથમાં રાખજે, આમ જા વિસલા વિસલા આમ જા.
એ કાને લોહી પીધું, હવે બંધ થાય તું.
છે કોને લાગી ન જાય. તો ગાઈસ, મેલી હાલત છે. હા હા હા, હે નથી હાથમાં રહેતી યાર.
એકવાર તો વાંચી સમજો, વાંચી ધોઈડી ને એટલે મેં આમ પકડી રાખી દોરી.
હા હા, ઓ હોય.
આ જો. અરે આ વાંચી આમ મને આખો દોરી ખેંચી.
બે અસર ભેગા છે આજે યાર, ઘોડીને માથે ચડાવીને આટો મારવો પડે. તો મિત્રો, જો હવે ઓલા બધા ઘોડી ખેલવે છે, આપણે એવું આવે, આપણે એવું આવડે નહીં. તો જો મસ્ત મજાનું ફાર્મ છે ગાઈસ, ફટે કઈ બહુ જ મસ્ત ફાર્મ છે. વાહ, ઓલી ઘોડી એકલી દોડવે કરવું ચડવું માથે.
હા, ચડી જા. ભલે ઠેકડો મારી ચડી જા, મૂકતો નહીં, પછી ચોટી જજે ઘર.
હા,
ચડી જા ઠેકડો.
આવશે ટન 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 ટન. ઓય
હા ગળે
વાલા, હેલો ફ્રેન્ડ.
પછી
હા, ક્યાં હુઆ? હા, પાલ પાલ.
પણ આ ઓલી વહી દીશે.
હાલે જા જા. બિચારી ઘોડી આખી રહી ગઈ બતા તો બિચારી થાકી ગયા.
નથી જાતી, અહીં નહીં આવે છે.
હેઠો ઉતરે
ભાઈ, પાણીનો ગ્લાસ.
કયું ના, એક કલાકથી વિચારે.
નવરાવી ગરમી નવરાવી.
હાય ગરમી,
મારો નકશી અને ફોટો પાડી દે. એ અક્ષય ઊભી રહે.
કઈ વાંધો નહીં.
તો આપણે બે જાય ભરતા અને ભરતા
એવું હોય તો રિક્ષા પકડાવ દેજે.
ના યાર, મારે પછી ગાઈસ આ એક કલાકથી એમને એમ ફેરો, બિચારી ઘોડીને પરસો વળી ગયો, ઓલો હેઠો નથી ઉતરતો. હવે પતા કયો ને અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ, અહીંથી આમ.
છોરા લોહી બહુ છે ને હાલવામાં ઠાવકી છે, પણ હાલતી નથી, આજે નીકળવું જ નથી.
નીકળ આ ઘોડી, હાલ હાલ હાલ. હવે આજે તો ઓલો નેને પડે હેઠો.
પડે પડે પડે.
આમ જો, આ તને કહું, આ જો આમ સામે અરીસો દોર્યો, આ જો નતો લઈ ગયો. આમ જો.
હાલો, આપણે તો રજા લઈ લે, મારે જવું ઉપલેટા અને ઓલા થોડીક વાર રહે હજી. ક્યાં પાડજો. આવા અહીંયા ગાયો દો હાલે. વાહ ભાઈ નો વાહ, એ તો યુટ્યુબમાં આવી જાય. વાહ ભાઈ વાહ. જો અહીંયા મસ્ત મજાના પંખા હાલી રહ્યા છે અને જો અત્યારે દોવાનું હાલે છે અત્યારે એમના મને અહીંયા. એ આવજો ડાયરો.
બાય બાય ગોપાલ, મળીએ ક્યારેક હવે. ગાઈસ, મારે મોડું થઈ ગયું છે જવાની ઉપર, આઈને 6 થઈ ગયા. હવે હોસ્ટેલ પહોંચી ગયા, સામાન પેક કરી દો, જવું છે ડાયરેક્ટ બસ ગામડે જવું. અને આ જો આવું ખાય. બસમાં બેસી ગયા ડાયરેક્ટ ઉપલેટા, અનકા ભાઈ ઉપલેટા. પહોંચી ગયા આપણે ઉપલેટા.
ચડી જાય.
હવે
ન આવે, આવતો જ નથી હવે.
ભીંડાનું શાક છે આજ.
ભીંડાને ક્યાં તમારે હગું ઓલું છે ગુવાર બટેકાનું.
સ્વાગત કેવું છે ગુજરાત
ગુવાર બટેકાનું શાક છે, દહીં છે. મમ્મી ખાવા દે.
બાણે નીકળે તો યાદ રાખજો રક્ષ.
હા.
યા એટો એટો એટો.
હા, આ હેરખું નામ ખાવાનું ફીરામાં.
ખાંડ નાખી દે, ગળ નાખી દે તો વાંધો. આપણે એટલે બહુ મીઠા ના ખાય, ઉતરા કાઢે બહુ આ મમ્મી સારી વાત હોય વરસનાથમાં.
આ પછી હીરાવા લેવા, આ પછી હરીને ભાગ વાટો આવે. હાલે, એટલે ચટણી ખાઈ જાય લોકો, ખાઈ જા.
ડબલું ખોલાય મમ્મી ના.
હા, જો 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 હતી.
જોતો જ નથી, ખાલી પૈસા જ હું જાઉં. લે તો એટલું લીલું મફત આવતું હોય તો હું.